Sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકાના ગાંભોઈ ગામમાં હાથીના દર્શન કરવા જતા એક પરિવારે રૂપિયા ત્રીસ લાખ ગુમાવ્યા હોવાની ઘટના બની છે. આ કેસમાં પોલીસે આ પરિવારને છેતરીને ત્રીસ લાખ પડાવનાર ચાર નકલી સાધુઓમાંથી એકની અટકાયત કરી મુદ્દામાલ રિકવર કર્યો છે. ગાંભોઈ ગામના મનોહરસિંહ ચૌહાણ નિવૃત્ત બેંક કર્મચારી છે, જેમને પંદર દિવસ અગાઉ હાથી સાથે નીકળેલા ચાર નકલી સાધુઓએ રસ્તામાં રોકી રૂપિયા હોની દક્ષિણા માગી હતી. ત્યારબાદ તેમની પાસે રૂપિયા ત્રણ હજાર ઘીના ડબ્બા પેટે માગ્યા હતા, જે આપતા જ ચાર નકલી સાધુઓએ અલગ અલગ દિવસે મનોહરસિંહના ઘર સુધી પહોંચી તાંત્રિક વિધિની શરૂઆત કરી હતી. સાથોસાથ આ નકલી સાધુએ ઘર ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ થયા હોવાનું જણાવી આગામી સમયમાં જો કોઈ પણ અયોગ્ય કામ થશે તો ઘરના તમામ લોકો મૃત્યુ થવાનો ભય બતાવ્યો હતો. અંબાજી જતા સમયે સાધુ વેશમાં આવેલા લોકોએ મનોહરસિંહને રોક્યા હતા. ત્યારબાદ અંબાજીમાં દીવો કરવાના નામે પ્રથમ ત્રણ હજાર રૂપિયાની માગ કરી હતી, જ્યારે હવન કરવાના નામે આરોપીઓએ પીડિત પાસેથી ચૌદ લાખ રૂપિયાની રકમ પડાવી હતી. જ્યારે હાલ પોલીસે રમેશ નામના આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.